ભરૂચના પૌરાણિક શુકલતીર્થની જાત્રા મેળામાં દેવદિવાળીએ 2 લાખથી વધુ મેદની ઉમટી પડી હતી. મેળામાં રાત દિવસ રહેલી મેદનીએ મનોરંજન, ખાણીપીણી, ખરીદારી સહિતની મિત્રો, પરિવારો અને સગા સંબંધીઓ સાથે મોજ માણી હતી. આજે રવિવારે મેળો અને શુકલતીર્થ જવાના રસ્તા પર વાહનો અને લોકોની અવરજવર અવિરત રહી હતી. હવે દિવાળી વેકેશન પૂર્ણ થઈ રહ્યું હોય, અંતિમ દિવસમાં યાત્રા અને મેળો માણી લેવા શુકલતીર્થ હૈયેથી હૈયું દળાય તેવી મેદનીથી ઉભરાઈ ઉઠ્યું હતું. આ મેળામાં સતત ભીડ વચ્ચે 150થી વધુ પોલીસ કર્મચારીઓ દિવસ રાત ફરજ બજાવી રહ્યા, જેને લઈ જિલ્લા અને રાજ્યમાંથી આવતા લોકો નિશ્ચિત થઈ મેળો મહાલી રહ્યા છે. શુકલતીર્થ ગ્રામ પંચાયતને મેળા થકી 32 લાખથી વધુની આવક થશે તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
બહુ મજા આવી અને મેળામાંથી ઘણું બધું વસ્તુ લીધું અને બહુ મજા આવી.
હા. હા. ક્યાં ક્યાં ફરી? ચકડોળ ને બધે ફરી ગઈ?
હા, ચકડોળમાં, બ્રેક ડાન્સમાં, બધે જ.
હા.
પહેલાં અમે મંદિરે ગયા, પછી અમે થોડીક શોપિંગ કરી. સરસ મજાનો મેળો છે. રાતે હજુ મજા આવશે.